નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 24 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો આજે થોડો એવો આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. હરાજી બાજુ જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમે ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો હરાજીમાં જઈને જાણી કેવા રહે છે આજના પણ. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવાની તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરો મિત્રો. ત્યાં હોલસેલ પણ મળી જશે, રિટેલ પણ મળી જશે મિત્રો. તો અવશ્ય કોન્ટેક્ટ કરવો મિત્રો. અને તો ચાલો હવે હરાજીમાં રૂબરૂ જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ.
400, 425, 500, 500, 500 ને 25, 50, 75, 500.
575, 575 રૂપિયાનો ભાવ. 550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 550 રૂપિયામાં વેચાણો છે. જમ્બો કેસર છે મિત્રો, 550.
25, 50, 450 જાઓ દો.
475 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના 475 રૂપિયા વેચાણો છે. માલમાં કાંઈ નો ઘટે, 475.
ગેરંટી વાળી, ગેરંટી વાળી, ગેરંટી વાળી. 450 રૂપિયા લાખ નીતિન બાબુ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, લે. 450 રૂપિયાનો ભાવ છે. 450 રૂપિયાનો ભાવ છે. તમે જોજો, આ માલ 450 રૂપિયા.
500 લાખ નીતિન બાબુ.
500 રૂપિયાનો ભાવ છે. 500 રૂપિયાનો ભાવ છે. તમે આ ક્વોલિટી જોઈ શકો, 500 રૂપિયામાં વેચાણો. 650 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 650ના ભાવ છે.
550 રૂપિયા લખે છે.
550 રૂપિયાનો ભાવ છે. 550 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના જોઈ શકો છો, 550 રૂપિયાના ભાવ છે. જે ક્વોલિટી માલની 550.
બશીરભાઈ બીએનજે, બશીરભાઈ બીએનજે ઢગલો કરીને વેચવાનો કીધું જોજો. 300, 325, 350, 375, 400, 400, 425, 425 રૂપિયા લખે છે.
425 રૂપિયાનો ભાવ છે. તેને ઢગલો કરીને માલ છે. તમે જોજો, આખે આખા બોક્સનો ઢગલો કરી નાખ્યો છે મિત્રો. 425 રૂપિયાનો ભાવ છે.
50, 75, 325, 50, 75, 400, લઈને બાપુ બાટવા.
400 રૂપિયાનો ભાવ છે. તમે આ માલના 400 રૂપિયાનો ભાવ છે. તમે માલમાં કાંઈ ન ઘટે, 400 રૂપિયા વેચાણ છે આ.
450.
હા, ચોખે ચોખે ચોખે.
450માં વેચાણી છે આ માલ. 450, 450.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એ બધી એક નંબર છે.
400 લખ જયંતિ રોકડા.
એક નંબર, એક નંબર, એક નંબર.
400 રૂપિયાનો ભાવ છે. 400 રૂપિયા, 400 રૂપિયા.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
40, 40, એમાં ઢગલો કરી દેવાની છોડ. દરિયા સુધી ગેરંટી વાળી. હા, આમાં આવ્યા.
450નો ભાવ છે. 450, 450.
400, 425, 450 લખ નીતિન બાબુ.
450 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ 450, 450 રૂપિયા વેચાય છે. 450.
350, 75, 400 લખ નીતિન બાબુ.
400
હાલો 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 હાલો, લેવા વાળા આવી જાઓ એ.
માલના 400 રૂપિયા વેચાય છે. તમે જોઈ શકો છો આ માલ 400.
375, 375, 375, એક પાપલેટ ગોંડલ.
375નો ભાવ છે. તમે જો આ માલ 375, 375.
હા, ચોખ્ખી હોય તો લેવાની ભાઈ, ચોખ્ખી હોય તો જ લેવાની.
ચોખ્ખો માલ છે ભાઈ, ચોખ્ખો માલ.
જોઈ લો.
ચોખ્ખો માલ છે જલ્દી ભાઈ.
હા, બોલો મંડો, જલ્દી બોલો મંડો.
325નો ભાવ છે. 325નો. તમે જો આ માલની ક્વોલિટી તમે.